આપણે આગો વીએ માણસ છે એટલે છે ને નરેશભાઈ
આમ હાથ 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 લાંબો કરો. વહી જાવ
બેટો.
કરો તો હાથ લાંબો,
લાલ જેવી છે. એ
પાસે જાઓ થોડા,
થોડાક આગળ વહી જાવ ઓલા, પણ એમ કઈ નહીં.
થળિયા બધું થળી જાય ને, થળિયા બધું
ઓરે એ
જાઓ તો ઓલ પાસેથી સામે ઓલ.
ઓલી કોથે જાવ દાદા.
હવે વીડિયો ઉતારો જ નકા.
આ શિવમભાઈ ને કયો આને સારું ફાવશે, જાઓ શિવમ.
મારે તો
પડે
હવે રાત આવે ઉપર. હા યાર, લોન મારતી હો. હવે શૂટ કરી દીધું.
છે
બસ thank you.
પણ આ ખડકા કેમ મારે અજાણ્યા ભાળી
હમણાં ઓલી ઘોડીઓ ભેગી કરી હતી ને.
બી ગઈ છે કા ખોટી બોટી કોકે અડાડેલી છે, દબાવેલી છે હરખાઈ, બાકી નકર આ હોય ને.
આને આને ઓલી બધી તો વચ્ચે ને
પણ આ ઓલપા રાખ છે, ઓલું રાખ્યું છે એટલે ઢાળમાં રાખ નકર.
તો તમે જો છો કે તમે છે.
હે
ભાઈ વાહે
હા,
જવાબ છે એક. લે
કઈ રાખ થોડી ઊંચી.
બસ
આ ઘોડી તરી બત્રી તરી બત્રી નરેશભાઈ કૂદે એવું છે બહુ.
હમ પછી એડ કર્યું સારું લે.
હા, આઠ મહિનાની થઈ
બોડી કરતા ક્યાં નીકળે વાંધો.
ઘોડી કરતા જ નીકળતી થાય.
મુંબઈ મુંબઈની કમ્પ્લીટ છે
હમ વેલ બેલી હતી
ઈ તે દી છોડી દી ને પછી નકરી આખો દી બોલ બોલ જ કરે. કાલ તમારે ઘોડે લઈને નીકળ્યા ને તે ઘડીક તો એમ હતું તોડાઈ નાખશે, આમથી આમ ધારે સડી જાય ને પછી હેઠી ઉતરે.
એટલે હું લઈને ન આવ્યો. મેં કીધું તોડાવશે ને તો અમારી ઘોડીનું પૂરું કરી નાખ.
જો ને સોટીયો ઓલો ઉબાળ નાખ્યો સાવ.
અને ચેક કરાવેલી કમ્પ્લીટ.
ચેક કરાવેલી કમ્પ્લીટ.
ચેક કરાવેલ કમ્પ્લીટ છે ને તોય મારી બેટી અત્યારે જોવું ને આવું કરે.
હા, મહિને ચેક એકવાર.
નહીં નહીં, અમારે છે એક ઘોડી છે, આવી જ છે, આવી જ છે અમારે ઘોડી.
હે હે એમ પેલા મહિને ચેક કરાવી હતી, વાળા સાહેબ કે પાકું ખબર છે. પછી ભાણાને તોય થોડીક શંકા જેવું થયું ને એટલે પાછા ત્રણ મહિને પાછો હાથમાં કર્યો. વાળા સાહેબ કે ના ના કમ્પ્લીટ છે, વાંધો નહીં. પણ આ ધાર ઉપર રાખ એટલે તડકે થોડી લઈ લો. આ છે ઓલા અંગત વાળા, અંગત ઘોડો નથી, એની યુટ્યુબ ચેનલ નથી, એ આ નરેશભાઈ.
હે હા હા
યુટ્યુબ માં તારા ફોટા આવશે.
આ બધું છે.
આ આવી જાવ પાછા. તે આંચકી માર ભણા હેઠે
હે
બાપનું નામ શું?
લે લે
પાવર થઈ
કા છે, થોડીક ફાટી ગઈ પછી તો કટમાં આવશે.
હા કરવામાં જ મારી ભાઈ જો તું હવે ને તરત કરવા આવે.
ધાર્યું નહીં તો એક જ ફાળ કઢાય આમને તો રાગે આવી જાય. ઓલી દોરી હેઠે અંદરથી કાઢ લે ને આંચકો મારી.
એ ઓલો લોક છે ને, લોક ને એ લાંબુ છે ને તો નથી મજા આવતી, નાકે વાગાડે.
એને ભલે અમને ઉડી જાય.
લે
હવેથી ભણા તને લઈને જવાય.
લે
કોઈ બહુ બહુ
લે
હા લઈ ગઈ દોતરી ઉપર એમ છે એ એ આહા
એમ પાછું ફરી
આમ કોઈ બહુ.
લે લે
અરે મહેમાન લ્યો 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 મહેમાન ભણા મોરી નાખ દે, અલ્ટર ચડાઈ દે કનકા મોરી નાખ દે છે સરખી.
લે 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 એ
આ ભાડાની પાસે ઓલે ફળી બહુ કરે ને છોકરા છોકરા ભેગા થાય ને, આ ભાણાની ઉંમર રહી ને એવા અમે પાંચ છ જુવાનડા છે હરખે હરખા.
લે લે કુમાર લે ઓલા ભાઈ લે લે આ ભાઈ ને આપો. આ ભાઈ જો તો ખાલી લે લે હાલ હાલ મેં કી દેતો નહીં પાછો.
નવરા હોય ને રાતે એમ થાય ને અગિયાર વાગ્યા અગિયાર વાગે હળિયું કરવી એટલે પછી ઓલું થાય થોડું સમજ્યા.
એવું લાગે ને તો આ લોક નડશે ઉભે રહી ડાયરેક્ટ કઈ સોટી આપે.
બાંધે ગાંઠ બાંધે ભણા.
આ બાજુ લઈ લે.
હે એ ફોજી એટલે પૂરી,
દાબ માવો માલ
આમ હા હોય
હા એ છે બધું.
આમ હળી કરો એટલે કોઈ ની નહીં.
આમ લઈ જાઓ અમે હતા.
આમ ઉગેમ
હા એમ છે, હાકલો મારો હમણાં
આ બાજુ
લે
તમે ઘોડે.
આ બાજુ આ બાજુ
આ આ ઘોડે
ઉગેમ આમ ઉગે
લગામ લગા દોરી લાંબી રાખો થોડી.
આમ ફેરે, આમ આ બાજુ આમ ફેરે.
આમ ઉગે.
આમ કે આમ
આમ
યાર ગળવા
ઘોડી એ તો અમથી ગળે પણ
ખાર કરે.
લે લે, આપણે ડોક પછી રખે રખ્યું.
ખાર
હવે મને નો પાસે પાસે જો ને આગલો ડાબ મારે.
ઘોડી. આ તો પાંચ હજાર એનો એક વિડીયો ઉતારવાનો છે.
હા, એમ.
હો, ખાર કેટલી ની હવે
મને આમ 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 શાળા કરતા ને આમ એમ.
એટલે.
ખરાબ તો દૂસું કરો.
લે લે
લે લે લે લે લે
હા ઘોડી,
લે લે.
લે.
એ.
પણ આ જાતો તારી સિવાય રાગે નહીં આવે જાતો.
એને એને કવરવાનું કવરવાનું
એ કાલ તો સૂર્યજીત ને સારું કરાવે.
વાહ.
અને બાંધજે બાંધજે.